આ તો નજરે નજર નો નેડો નેડો નેડો, સનેડો સનેડો હે સનેડો સનેડો હે સનેડો સનેડો.
હા કે મારા ભાઈઓ, તમે Jignesh Kavirajનો આ થોડો જ વિડીયો જોયો છે. ખરેખર ભાઈ, તમે એમનો પૂરો વિડીયો જોશો ને તો સો ટકા તમારું દિલ ખુશ થઈ જવાનું છે, કારણ કે ભાઈ આપણો ગુજરાતી કલાકાર અમેરિકામાં જઈને બોમ્બ પડાવી રહ્યો છે. ભાઈ, આપણો ગુજરાતીઓનો સનેડો અત્યારે અમેરિકામાં બોમ્બ પડાવી રહ્યો છે અને આપણે બધા જાણીએ છીએ કે Jignesh Kaviraj અત્યારે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કરે ત્યારે એમને જોવા માટે લાખો લોકોની ભીડ જામતી હોય છે. અને ભાઈ કેમ ન જામે, Jignesh Kaviraj ગીતો જેવા ગાય છે એટલે એમના ગીત સાંભળવા તો જવું જ પડે ને. અને અત્યારે આપણા ગુજરાતીઓનો સનેડો એટલે કે Jignesh Kaviraj અમેરિકામાં જઈને ધૂમ મચાવી રહ્યા છે, જે વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બોમ્બ પડાવી રહ્યો છે ભાઈ, અને સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. જે પૂરો વિડીયો તમે પણ એકવાર જોઈ લો.
સવારમાં જે હોય પેપર, હોજ પડે ને થાય પસ્તી. અરે મળી છે જિંદગી તો કરી લે મોજ ને મોજ મસ્તી. પેલી જિંદગી નો બાર થોડું જીવી લે ને યાર. આ તો નજરે નજર નો નેડો નેડો નેડો, સનેડો સનેડો હે સનેડો સનેડો હે સનેડો સનેડો, લાલ લાલ સનેડો, જીવે હો લાલ સનેડો, એ સારે ગામા ગાય લાલ સનેડો, એ મણિરાજ બારોટ નો ગાજ મે સનેડો.